મસ્ત છે. હા, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાંદલ મા કી જય. એક બેને મને ઘણી કોમેન્ટો આપી છે, સારી છે, કે અમે તમારા ભજનો જોઈએ છે, માતાજીના ગરબા, પણ સાખીના વિડીયોમાં લખીને મોકલો. બેન, પણ મને એટલો લખવાનું એ નથી રહેતું, તો હું અત્યારે તમારા માટે સ્પેશિયલ સાખીનો વિડીયો એક બનાવું છું, 4થી 5 મિનિટનો. હું ધીમે કહીશ, તમે તમારી રીતે તમારા ભજનમાં ગાવા માટે ઉતારી લેજો બેન. અને તમે મારા ભજન જુઓ છો, ખૂબ ખૂબ આભાર તમારો. તમારી આશામાં રાંદલ ભગવતી બહુચરને કાનો પૂરી કરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે ઘમ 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 ઘૂઘરા વાગે, ઢમ ઢમ વાગે ઢોલક રે, ઢમ ઢમ વાગે ઢોલક રે. ગોપી મંડળમાં ભજન જામ્યા, વેલા આવો વનમાળી વાલા, વેલા આવો વનમાળી. હે આસોપાલવના તોરણ બાંધ્યા, ફૂલની ફોરમ લહેરાઈ, ફૂલની ફોરમ લહેરાઈ. ગોપી મંડળ રે વાટ જુએ છે, વેલા આવો વનમાળી વાલા, વેલા આવો વનમાળી. હે શંખલપુરથી નીકળ્યા અને કુકડાની અસવારી રે, કુકડાની અસવારી રે. આવીને માળી આજ બિરાજ્યા આનંદના ગરબા મારે માં, આનંદના ગરબા મારે. કાળો છે તું નંદ દુલારો, મોહન મુરલી વાળો રે, મોહન મુરલી વાળો રે. રાધા સંગે રાસ રચાયો, જય જય રે હો બાંકે બિહારી વા, જય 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 હો બાંકે બિહારી. ડાકોર ગામ રળિયામણું ને જોવાના ઘણા હોંશ રે, જોવાના ઘણા હોંશ રે. ગોમતી ઘાટે નાવું મારે, તેડાવ મુજને મળિયા વાલા તેડાવ મુજને મળિયા. અમ સરખા રે ભક્તો મળિયા, હરિના ગુણલા ગાવા રે, હરિના ગુણલા ગાવા રે. આવો બહેનો, આવો ભાઈઓ, પ્રભુના ગુણ ગાવો રે વાલા, પ્રભુના ગુણ ગાવો રે. કાને કુંડળ, માથે મુગટ, પીળા પીતાંબર સોહે છે, પીળા પીતાંબર સોહે છે. મુખ પર વાલે મુરલીધારી, રાધા સંગ બિરાજો છો વાલા, રાધા સંગ બિરાજો છો. તું ગોકુળનો ગોવાળિયો ને હું બરસાનાની રાધા રે, હું બરસાનાની રાધા રે. વેલા આવો વનમાળી, મારે નિરખવા તમારા મુખડા, મારે નિરખવા તમારા મુખડા. સુરમાં અંબા બિરાજે, પાવા ગઢ મહાકાળી રે, પાવાગઢ મહાકાળી રે. દક્ષિણ દેશમાં તુળજા ભવાની, દડવામાં રાંદલ રે, મા દડવામાં મારા દલ રે. કાંકરિયાના કાળા પાણી વચ્ચે નગીના વાડી છે, વચ્ચે નગીના વાડી છે. અમદાવાદના ત્રણ દરવાજા સામે ભદ્રકાળી છે, મા સામે ભદ્રકાળી છે. દુનિયા રૂઠે તો ભલે રૂઠે, પણ તું ના રૂઠતી માવલડી, તું ના રૂઠતી માવલડી. સંસાર રૂપી સાગરમાંથી ઉગારજે મુજના વલડી, મા ઉગારજે મુજ અવલડી. હરિએ મેં નિરખ્યા નંદ કુમાર, પેલા જશોદાજીના લાલ, કે હૈયું હવે હાથ નથી રે, કે હૈયું હવે હાથ નથી. એ દુનિયાનો તું દાતાર રે, આજે કેમ બન્યો કઠોર રે, કેમ બન્યો કઠોર રે? એ ભક્તો તારા સંકટમાં તમે વેલા આવો નંદલાલા, વાલા વેલા આવો નંદલાલા. વાસુદેવ જેવા સસરામાં રે, દેવકી જેવા સાસુ રે, દેવકી જેવા સાસુ રે, સુભદ્રા જેવી નણંદમાં રે, સામળિયો ભરથાર રે, મારે સામળિયો ભરથાર રે. લક્ષ્મી લક્ષ્મી સુરે કરો છો લક્ષ્મી ચંચળ નાર રે, લક્ષ્મી ચંચળ નાર રે. આજ સુધી કોઈની થઈ નથી, જેનો થાય એનો બેડો પાર છે, એનો થાય એનો બેડો અરે રે. ભજન કરો તો એવા કરજો, મનનો મોરલિયો નાચે રે, મનનો મોરલિયો નાચે રે. સાબળના રામસ્ત બનીને બેઠા બેઠા ડોલે રે, મારી બેઠા બેઠા ડોલે રે. અમે તમારા ભક્તો વાલા ગોપી મંડળમાં આવો ને, ગોપી મંડળમાં આવો ને. આજે તમને બોલાવીએ વાલા રાસે રમવા આવજો, વાલા રાસે રમવા આવજો. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલી વાળા, થોડી ધજા ફરકે ચાલો ઠાકોરજી એ ગોમતીમાં નહીએ, વાલાજીને મળીએ, નાચી નાચી કૂદી ગઈએ, ધજાજી ચડાઈએ, મનની વાતો કરીએ, તાલી મંડળ એ ન જાય ખાલી, વારણ લવ વારી વારી, કે બોલ બોલ રાજા રણછોડની જય જય જય. બેન, મેં તમારું આટલું માન રાખ્યું. હવે તમે તમારી રીતે અમારે લખી નાખજો સાખીઓ. જય શ્રી કૃષ્ણ.